હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ફરાળી સુખડી. તેના માટે મેં અહીંયા 1 કપ ઘી લીધું છે ને ઘી ગરમ થવા દેશું. અને ઘી ગરમ થઈ ગયું છે અને અહીંયા મેં ફરાળી જે લોટ આવે છે ને તૈયાર, તે લીધો છે. સ્વામિનારાયણનો આવે છે. અમારે આ બાજુ આ બહુ વખાણાય છે લોટ. તે ધીરે ધીરે ઉમેરી દઈશું આમાં. અને ઘી અને લોટનું માપ સરખું રાખવાનું, એટલે સુખડી આપણી એક સરખી બનશે, સરસ બનશે. અને ધીમા ગેસે શેકી લેશું લોટને. જેમ આપણે ઘઉંના લોટની સુખડી બનાવીએ છીએ તેવી રીતે જ આ બનાવવાની. અને અત્યારે તો શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે અને તમે જો શ્રાવણ મહિનો રહેતા હોય તો આ સુખડી તમે ખાઈ શકો. કંઈ પણ ગળ્યું ખાવાનું મન થાય તો તમે આવી રીતે લોટની સુખડી બનાવી શકો. અને બ્રાઉન કલરનું શેષ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું આને. અને એ જો ઘી છૂટું પડવા માંડ્યું છે થોડું થોડું. આવી રીતે ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે શેકવાનો છે અને ધીમા ગેસે જ શેકવાનો, તો લોટ સરસ શેકાઈ જશે. ને અહીંયા લોટને મારે શેકાતા 10થી 15 મિનિટ થઈ છે. મેં ધીમા ગેસે શેક્યો છે એટલે થોડીક વાર લાગી. અને લોટ શેકાઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ને થોડોક એલસી પાવડર ઉમેરી દઈશું. અને અહીંયા મેં એક આ વાટકી લોટ લીધો તો તેને પ્રમાણે મેં અહીંયા અડધી વાટકી ગોળ લીધો છે. અને તમે જેટલું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે તમારે લેવાનો ગોળ. અને મિક્સ કરી દઈશું. અને એલસીનો સ્વાદ તમને ન ભાવતો હોય તો તમે સ્કીપ પણ કરી શકો, પણ એલસીથી સ્વાદ સરસ આવે છે સુખડીમાં. આવી રીતે ગોળ અને લોટને મિક્સ કરી દેવાનો. અને ગોળ હંમેશા ગમે સુખડી બનાવો તમે, ઘઉંના લોટની બનાવો કે બાજરાના લોટની પણ તમે બનાવો કે આ ફરાળી સુખડી બનાવો, ગોળ હંમેશા બંધ કરીને જ તે નાખવાનો.
અને અહીંયા ગોળ મિક્સ થઈ ગયો છે. હવે આપણે આને થાળીમાં પાથરી દઈશું અને 1 કલાક કે અડધી કલાક માટે ઠરવા મૂકી દઈશું. અને અહીંયા મેં ડીશમાં આવી રીતે પાથરી દીધી છે. અને તમારે ઝાઝી સુખડી બનાવવાની હોય તો તમે 2 વાટકી લોટ અને 1 વાટકી ગોળ તમે લઈ શકો. અને ઉપરથી થોડાક તલ ઉમેરી દઈશું, જે સફેદ તલ આવે છે તે. અને અહીંયા સુખડી ઠરી ગઈ છે, તમે જોઈ શકો છો, જો આવી રીતે. અને હવે આપણે એને કટ કરી લઈશું. અને તમે જો શ્રાવણ મહિનો રહેતા હોય તો તમે એકવાર આવી રીતે સુખડી બનાવજો, બહુ સરસ બનશે. અને અહીંયા આપણી સુખડી તૈયાર છે. જો તમે, એકદમ પોસી રૂ જેવી અને સરસ બની છે, એકદમ સોફ્ટ. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.